બનાસકાંઠા જિલ્લામાં નવા પ્રમુખ તરીકે કિર્તીસિંહ વાઘેલાની ફરી વરણી કરવામાં આવી.
જિલ્લાના નવા પ્રમુખ તરીકે કિર્તીસિંહ વાઘેલાની ફરી વરણી. કિર્તીસિંહ વાઘેલાને ફરી એકવાર જિલ્લા ભાજપ પ્રમુખનું પદ સોંપાયું. Gujarat સરકારના પૂર્વ મંત્રી કિર્તીસિંહ વાઘેલાને બનાવાયા જિલ્લા ભાજપ પ્રમુખ. બે હજાર બાવીસની વિધાનસભામાં ચાર બેઠકો ભાજપ પાસે હતી, તો બે હજાર ચોવીસની લોકસભા ગુમાવી હતી. જિલ્લા ભાજપ પ્રમુખ પદ માટે જિલ્લા વિભાજન અને અન્ય જવાબદારીઓ.
નમસ્તે મિત્રો, ભારતીય જનતા પાર્ટીના શીર્ષક નેતૃત્વ, દેશના લોકલાડીલા વડાપ્રધાન આદરણીય શ્રી મોદી સાહેબ, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ, આપણા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, આપણા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, આપણા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, Gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, ઝોન મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ, બનાસકાંઠા જિલ્લાના પ્રભારી શ્રી જયંતિભાઈ કવાડિયાજી, બનાસકાંઠાના સૌ સન્માન્ય આગેવાનશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ, પૂર્વ સંસદ સભ્યશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, સૌ સન્માન્ય કાર્યકર્તા ભાઈઓ બહેનોનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ભારતીય જનતા પાર્ટીએ મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને સાર્થક કરવા માટે ભારતીય જનતા પાર્ટીના સૌ સન્માન્ય આગેવાન કાર્યકર્તા મિત્રો સાથે ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટે, ભારતીય જનતા પાર્ટીનો જય જયકાર કરવા માટે આદરણીય મોદી સાહેબના નેતૃત્વની અંદર ભારત વિશ્વગુરુ બનવા માટે જઈ રહ્યું છે. ભારત વિશ્વગુરુ બને, ભારત વિકસિત ભારત બને એ માટે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ આ બનાસકાંઠા જિલ્લામાં સ્થાપિત થાય, બનાસકાંઠામાં ભારતીય જનતા પાર્ટીનો જય જયકાર થાય, મોદી સાહેબના હાથ મજબૂત થાય એ માટે સૌ કાર્યકર્તાઓ હાથે મળી અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનને મજબૂત કરવાનું કામ કરીશું. ધન્યવાદ.